જય દ્વારકાધીશ. જન્માષ્ટમી ઉત્સવના આ દેવભૂમિ દ્વારકાના વરસતા વરસાદમાં આ લાઈવ દ્રશ્ય છે jagat mandir, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણજીનો 5251મો જન્મોત્સવના દર્શન કરવા આવતા સૌ હજારો ભક્તો ભગવાન શ્રી કૃષ્ણજી દ્વારકાધીશજી પ્રત્યેની જે શ્રદ્ધા છે, વિશ્વાસ છે, તેના આ લાઈવ દ્રશ્ય છે. જે વરસતા વરસાદમાં પણ હજારો ભક્તજનો, તીર્થયાત્રી પ્રભુ દ્વારકાધીશજીના દર્શન કરી અને ધન્યતાની અનુભૂતિ કરતા સૌ ભક્તજનોના આ દિવ્ય દર્શન થઈ રહ્યા છે અને વરસાદ પણ જોઈ શકાય છે. આ લાઈવ દ્રશ્ય છે જન્માષ્ટમીના ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટેના ભગવાન દ્વારકાધીશજી પ્રત્યેની જે શ્રદ્ધા છે, વિશ્વાસ છે, તે આ હર્ષ અને ઉમંગથી દ્વારકાધીશજીનો જય જયકાર કરી રહ્યા છે. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી દિયો ઘોડા દિયો ઓર દિયો પાલકીના નાદ કરી રહ્યા છે. કૃષ્ણમ વંદે જગતગુરુના નાદ કરી રહ્યા છે. કારણ કે જગતના પાલનહાર એવા દ્વારકાધીશજી, દયાળુ દ્વારકાધીશજી કહેવામાં આવ્યા છે. જ્યાં ભગવાન શ્રી કૃષ્ણજીએ 100 વર્ષ લગી મનુષ્ય બની અને ભગવાન દ્વારકાધીશજીની કર્મભૂમિ ઉપર રાજ કરેલું છે. તે દ્વારકાના અદ્ભુત લાઈવ દ્રશ્ય છે. નંદ ગહેરા નંદ ભયો જય કનૈયા લાલ કી નાદ થઈ રહ્યો છે. સૌ ભક્તજનો પ્રભુ દ્વારકાધીશજીના કૃષ્ણ જન્મ ઉત્સવના વધામણાના આ રાસ કરી રહ્યા છે અને આ દ્વારકાધીશ જગત મંદિરનું પટાંગણના આ લાઈવ દ્રશ્ય છે. જય દ્વારકાધીશ, જય રણછોડનો નાદ કરી નાખજો. કૃષ્ણ મંદિર જગતગુરુનો નાદ કરી નાખજો. વરસતા વરસાદમાં સૌ ભક્તો પ્રભુ દ્વારકાધીશજી પ્રત્યેનો જે વિશ્વાસ છે, જે પ્રેમ છે, જે ભાવ છે, જે ભક્તિ છે, તે આ લાઈવ દ્વારકાધીશજી જગત મંદિરના પટાંગણમાંથી આ લાઈવ દ્રશ્ય છે. આપની પણ જે કોઈ ઈચ્છા હોય, મનોકામના હોય, પ્રભુ દ્વારકાધીશજીની પાસે માગી શકો. પ્રભુ દ્વારકાધીશજી દયાળુ દ્વારકાધીશજી છે, કૃષ્ણ મંદિર જગતગુરુ છે. જય રણછોડ, જય દ્વારકાધીશ. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી દિયો ઘોડા દિયો ઓર દિયો પાલકી નાદ થઈ રહ્યા છે. પ્રભુના વધામણાના આ દર્શનનો લાવો આપ સૌ ભક્તજનો પ્રાપ્ત કરી રહ્યા છો. દેવભૂમિ dwarka, જ્યાં વસે છે ભગવાન શ્રી કૃષ્ણજી અને ભક્તોની જે દ્વારકાધીશજી પ્રત્યેની જે શ્રદ્ધા છે, વિશ્વાસ છે, ઉમંગ છે, ઉત્સાહ છે, તે આ લાઈવ આ દ્રશ્યમાં જોઈ શકાય છે. આ ઘાના વિચાર મંચ પણ અહીંયા આવી ગયો છે અને જો વરસાદમાં પણ વધારો થઈ ગયો છે, પણ ભક્તો પ્રભુ દ્વારકાધીશજીના દર્શન કરવા માટે અવિરત આવી જ રહ્યા છે. દ્વારકાધીશજી jagat mandir તરફ આવી રહ્યા છે. ગમે એટલો વરસાદ આવે, ભગવાન દ્વારકાધીશજી પ્રત્યેની જે શ્રદ્ધા છે, વિશ્વાસ છે, આ લાઈવ દ્રશ્યમાં આપ સૌ જોઈ શકાય છે કે કાના વિચાર મંચ દ્વારા ભગવાન દ્વારકાધીશજીને જે દર વર્ષે શોભાયાત્રા નીકળે છે તેના દર્શન.
भगवान द्वारकाधीश जी आप सभी की मनोकामना पूर्ण करे, ऐसी प्रभु द्वारकाधीश जी के चरणों में वंदन है। द्वारका तीर्थ से dhaval thaker का जय द्वारकाधीश, जय श्री कृष्ण।